નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાની વિવિધ માધ્યમિક શાળાઓના ધોરણ 10ના વિદ્યાર્થીઓનો સત્કાર શુભેચ્છા કાર્યક્રમ યોજાયો. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત કુલ 10 માધ્યમિક શાળાઓ વડોદરાના વિવિધ વિસ્તારોમાં હાલ કાર્યરત છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા ફેબ્રુઆરી માર્ચ 2025માં યોજાયેલ ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા હસ્તકની વર્ષ 2023-24માં સૌ પ્રથમવાર શરૂ કરવામાં આવેલ કુલ ચાર માધ્યમિક શાળાઓના વિદ્યાર્થીઓએ હાલમાં ધોરણ 10ની બોર્ડની પરીક્ષા ચાલુ વર્ષે આપેલ છે. જેમાં નવીન ચાર માધ્યમિક શાળાઓ સ્વામી વિવેકાનંદ માધ્યમિક શાળા, સંવાદ કોલોની, કવિ પ્રેમાનંદ માધ્યમિક શાળા, ગજરાવાડી, ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી માધ્યમિક શાળા, અટલાદરા, ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન માધ્યમિક શાળા, ગોત્રી ખાતે આવેલ છે. આ તમામ નવીન માધ્યમિક શાળાઓના કુલ 151 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલ હતી, જે પૈકી કુલ 93 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલ છે. આમ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાની કુલ ચાર માધ્યમિક શાળાઓનું પરિણામ 61.51% આવેલ છે. તે પૈકી કુલ 18 વિદ્યાર્થીઓએ 70%થી પણ વધુ પરિણામ મેળવેલ છે, જેમાં પ્રથમ ક્રમાંકે શ્યામપ્રસાદ મુખર્જી માધ્યમિક શાળા, અટલાદરાની વિદ્યાર્થીની વણઝારા મિત્તલ દિલીપભાઈ 93.50%, દ્વિતીય ક્રમાંકે પ્રજાપતિ વાસુ કરસનભાઈ 92.10% અને તૃતીય ક્રમાંકે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન માધ્યમિક શાળા, ગોત્રીની વિદ્યાર્થીની ડાભી ખુશી ભાણજીભાઈએ 85% મેળવેલ છે, જે સમગ્ર વડોદરા શહેરમાં શાળા તેમજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ માટે ગૌરવની વાત છે. વિવિધ શાળાઓના તેજસ્વી તારલાઓનો સમિતિની મુખ્ય કચેરી ખાતે સત્કાર શુભેચ્છા કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં વડોદરા શહેરના સાંસદ હેમાંગભાઈ જોશી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષ અંજનાબેન ઠક્કર, શાસનાધિકારી વિપુલભાઈ ભરતિયા, સમિતિના તમામ સભ્યો તથા માધ્યમિક શાળાઓના તેજસ્વી તારલાઓ અને તેમના માતા પિતા, શાળાઓના મુખ્ય શિક્ષક તથા શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. તમામ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી તેઓના ઉચ્ચ અભ્યાસ અને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી.
સમગ્ર વડોદરા જિલ્લા અને ગુજરાતના તમામ આજના 10મા ધોરણમાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે વડોદરાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, કે જેઓ સમગ્ર દેશની અંદર એકમાત્ર પ્રાથમિક શિક્ષણ સમિતિ છે કે જે માત્ર કોર્પોરેશનના માધ્યમથી માધ્યમિક શિક્ષણ પણ વિનામૂલ્યે વિદ્યાર્થીઓને આપી રહી છે. હું માનું છું કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા પણ આજે આ 10મા ધોરણની પરીક્ષામાં ઉત્તીર્ણ થઈ છે, કારણ કે એમની પહેલી બેચ અને પહેલી બેચની અંદર જ આટલું ઝળહળતું પરિણામ એટલે સમગ્ર વડોદરા માટે ખૂબ સારી વાત છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું જે બેટી બચાવો બેટી પઢાઓનું જે એક વિઝન છે, એ વિઝનના દર્શન હમણાં આપને સૌને થયા હશે કે સારા માર્કે ઉત્તીર્ણ થયેલાઓમાં સૌથી વધારે આપણી કન્યાઓ હતી.